Welcome to YouTube channel Ramesh Kaila. મિત્રો, આપણે ઘણું બધું મિડવાઇફરીમાં બે હજાર આઠથી બે હજાર ચોવીસના જે પેપર આપણે જોઈએ છીએ તેમાં મોટાભાગના ઓબ્જેક્ટિવ આપણે કવર કરી લીધા, જેમાં ખાલી જગ્યા, ખરા ખોટા, પૂર્ણ સ્વરૂપો, એમસીક્યુ અને ત્યાર પછીનો એવો જ મહત્ત્વના પ્રશ્નો અને એમાં ખાસ જોડકા જોડો. તો એક્ઝામમાં ખરેખર કેવી રીતે જોડકા જોડી શકાય એ આપણે જોઈએ. જો ચેનલમાં આપ નવા હોય તો ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો, આપના મિત્રો સાથે વિડીયો શેર કરજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જોઈએ જોડકા. જોડકામાં અ અને બ જોડકા કેવી રીતે જોડાય એ પણ આપણે આગળના એક વિડીયોમાં જોઈ ગયા. અમાં ક્વિકનિંગ, ક્લોઝમાં નિરોધ, એનએસવી, એચઆઈવી પોઝિટિવ, બમાં છે સિરપ નેવિરાપિન, બિનકાયમી પદ્ધતિ, પુરુષો માટેની કાયમી પદ્ધતિ, વીસ અઠવાડિયે અને મોં પર પિગમેન્ટેશન જોવા મળે. તો જ્યારે પણ જોડકા જોડો ત્યારે હંમેશા અ વાળો ભાગ છે એમાં એક બે ત્રણ ચાર કરી અને કમ્પ્લીટ લખી નાખો અને ત્યાર પછી બમાંથી જે તમને યોગ્ય લાગે એ પહેલાં લખો. જે આપણને થોડું અઘરું પડતું હોય તે વિચારી અને ખાલી રાખો અને પછી ઓટોમેટિક તમને ખ્યાલ આવી જશે કે આમાં આજ આવે. જોડકું હંમેશા આ રીતે જોડો. જવાબ એક કરી અને ક્વિકનિંગ, સામે એરો કરી અને વીસમા અઠવાડિયે, બે ક્લોઝમાં મોં પર પિગમેન્ટેશન જોવા મળે, ત્રણ નિરોધ બિનકાયમી પદ્ધતિ, ચાર એનએસવી પુરુષો માટેની કાયમી પદ્ધતિ, પાંચ એચઆઈવી પોઝિટિવ, સિરપ નેવિરાપિન. તો સામે સામેના વિભાગમાં આપણે એક બે ત્રણ કે અ બ ક લખવાની જરૂર નથી, ડાયરેક્ટ એરો મારી અને સરસ મજાનો જવાબ લખો, પણ પૂરેપૂરું એકની સામે બે, બેની સામે ત્રણ, આ રીતે ક્યારે પણ લખવું નહીં. તો હંમેશા જોડકા જોડતી વખતે ખાસ યાદ રાખો, જોડકા ક્યારેય આ રીતે ન લખો કે એક તો બે, આ રીતે જોડકું જોડવાનું નહીં. તો આ એક ખોટી મેથડ છે. જોડકું હંમેશા આખો જવાબ આપવાનો. ત્યાર પછી એવું બીજું જોડકું છે oligohydramnios, twins pregnancy, face presentation, vacuum delivery, low birth weight અને હાઈ બ્લડ પ્રેશર. સામે છે હેડ એક્સટેન્ડ રહે, હેડનો ઘેરાવો નાનો હોય, ફ્રન્ટલ હાઇટ નોર્મલ કરતાં વધુ હોય, ફ્રન્ટલ હાઇટ નોર્મલ કરતાં ઓછી હોય, કાંગારૂ મધર કેર અપાય, યુટ્રસ પ્રોલેપ્સની શક્યતા રહે, ટોક્સિમિયા પ્રેગ્નન્સીની નિશાની છે.
તો આવડું મોટું જોડકું હોય અને જ્યારે જોડવાનું થાય ત્યારે હંમેશા પહેલાં અ સાઈડની લખી અને ઓલિગોહાઇડ્રામનિયોસ તો ગોતવાનું. ફંડલ હાઇટ નોર્મલ કરતાં કેવી હોય? ઓછી હોય, કારણ કે એમાં એમ્નિયોટિક ફ્લુઇડનું પ્રમાણ ઓછું હોય તો ફંડલ હાઇટ ઓછી હોય. ઓલિગોહાઇડ્રામનિયોસ એટલે પાંચસો એમએલ કરતાં એમ્નિયોટિક ફ્લુઇડનું પ્રમાણ ઓછું હોય. ટ્વિન્સ પ્રેગ્નન્સી હંમેશા ફંડલ હાઇટ નોર્મલ કરતાં વધારે હોય. ફેસ પ્રેઝન્ટેશન હેડ છે એ એક્સટેન્ડ રહે. વેક્યુમ ડિલિવરીમાં યુટ્રસ પ્રોલેપ્સ થવાની શક્યતા રહે. લો બર્થ વેઇટ હોય તો કાંગારૂ મધર કેર અપાય અને હાઈ બ્લડ છે એ ટોક્સિમિયા ઓફ પ્રેગ્નન્સીની નિશાની છે. નેક્સ્ટ છે ડિસ્મેનોરિયા ઓવરી, એક્લેમ્પસિયાની પોઝિટિવ સાઇન અને અમ્બિલિકલ કોર્ડ. સામે છે ફિટલના ધબકારા, માતાને ખેંચ આવી, મોર્નિંગ સિકનેસ, વોટસન જેલી, ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન, દુખાવા સાથે માસિક. તો ખૂબ એકદમ સરસ મજાના સહેલા જોડકા છે. ડિસ્મેનોરિયા તો તમને ખબર છે, પેઇનફુલ મેન્સ્ટ્રુએશન, દુખાવા સાથે માસિક આવે. મોટાભાગે ડિસ્મેનોરિયા, એમેનોરિયા, મેનોરેજિયા, મેટ્રોરેજિયા, લ્યુકોરિયા આવા શબ્દોમાંથી એકાદો શબ્દ ખાલી જગ્યા, ખરા ખોટા કે જોડકામાં પૂછાતો હોય. ઓવરી તો ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન, એક્લેમ્પસિયાની નિશાની તો માતાને ખેંચ આવે અને અમ્બિલિકલ કોર્ડ તો વોટસન જેલી. નેક્સ્ટ જોડકું છે dysmenorrhoea, living ligature, eclampsia, diabetes mellitus અને મિસોપ્રોસ્ટોલ. તો સામે છે રક્તસ્રાવને કંટ્રોલ કરે, માતાને ખેંચ આવે છે, દુખાવા સાથે માસિક આવે છે, તાવ ઉતારવા, લાર્જ ફિટસ અને ગર્ભાશયનું સંકોચન. તો અહીં આપણને ડિસ્મેનોરિયા આગળના જોડકામાં પણ પૂછાણું છે, તો દુખાવા સાથે માસિક આવે. લિવિંગ લાઇગેચર તો રક્તસ્રાવને કંટ્રોલ કરે. આપણને ખબર છે કે માયોમેટ્રિયમમાં જે મસલ્સ આવેલા હોય તો એને લિવિંગ લાઇગેચર કહેવાય, જે પીપીએચ થતું અટકાવે છે. એક્લેમ્પસિયા તો માતાને ખેંચ આવે, ડાયાબિટીસ મેલાઇટસ તો ઓલવેઝ લાર્જ ફિટસ, મિસોપ્રોસ્ટોલ તો ગર્ભાશયનું સંકોચન કરે, બ્લીડિંગ અટકાવે. નેક્સ્ટ એવું જ જોડકું છે twins, ectopic pregnancy, diabetic pregnancy, placenta અને ફોર્સેપ ડિલિવરી. તો અહીં large fetus, estrogen, progesterone, postpartum hemorrhage, સર્વિક્સનું full dilatation, acute abdominal pain. તો ટ્વિન્સમાં હંમેશા પોસ્ટપાર્ટમ હેમરેજ, પીપીએચ થવાના ચાન્સીસ વધારે રહી. એક્ટોપિક પ્રેગ્નન્સી હોય તો એક્યુટ એબડોમિનલ પેઇન જોવા મળે. ડાયાબિટીક પ્રેગ્નન્સીમાં લાર્જ ફિટસ જોવા મળે. જેવી રીતે ઓવરીમાંથી પ્લાસન્ટાને એટલે સોરી ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટ્રોન ઉત્પન્ન થાય, એવી રીતે પ્લાસન્ટા હોય ત્યારે પણ પ્રોજેસ્ટ્રોન અને ઇસ્ટ્રોજન લખવાનું છે અને ફોર્સેપ ડિલિવરીમાં સર્વિક્સનું ફૂલ ડાયલેટેશન હોવું જરૂરી છે. નેક્સ્ટ જોડકું છે placental removal, condom, breech delivery, fetal distress, પ્રેગ્નન્સીનું નિદાન. તો cesarean section, control of contraction, Hegar's dilate Hegar's sign, contraceptive method, Morris Smellie Veit method, amenorrhoea. તો અહીં મોરિસ સ્મેલી વેટ મેથડ એક નવીન આવ્યું છે, આપણે જોશું.
તો રિમૂવલ ઓફ પ્લાસન્ટામાં કંટ્રોલ કોન્ટ્રેક્શન અપાય, કોન્ડમ હોય તો કોન્ટ્રાસેપ્ટિવ મેથડ કહેવાય. બ્રીચ ડિલિવરીમાં સિઝેરિયન કરવાનું. Fetal distress, Morris Mallewitt method એ એક ફિટલની પોઝિશન ચેન્જ કરવા માટેની મેન્યુઅલ મેથડ છે. જેવી રીતે આપણે પાલ્પેશન આન તેન કરીએ, વર્ઝન કરીએ, એવી રીતે મોરિસ મેલી મેથડમાં શું કરવાનું હોય તો યુટ્રસમાં બંને હાથ, ડાબો હાથ જવા દેવાનો હોય, ડાબો હાથ છે એ મેન્ટમ ઉપર રાખી અને બીજા હાથ વડે ઓક્સીપુટ ઉપર દબાણ આપ ઓક્સીપુટ ઉપર દબાણ આપી અને જે એક્સટેન્ડ એક્સટેન્ડ થયેલું હેડ હોય એને ફ્લેક્શન કરવા માટે આપણે મદદરૂપ થાય અને ડિલિવરી છે એ આસાનીથી થઈ શકે. તો ફિટલ ડિસ્ટ્રેસ કેમ આવે? તો ફિટલ ડિસ્ટ્રેસ એટલા માટે આવે કે મોરિસ મેલી વેટ મેથડ કરીએ તો આપણને સેકન્ડ સ્ટેજ લંબાય નહીં. સેકન્ડ સ્ટેજ ન લંબાય તો પ્રોલોંગ લેબર ન થાય. પ્રોલોંગ લેબર ન થાય તો ઓટોમેટિકલી ફિટલ ડિસ્ટ્રેસ ઘટી જાય. પ્રેગ્નન્સીની નિશાની તો એમેનોરિયા, pre eclampsia, cord cord prolapse, living ligature, dysmenorrhoea ક્લોઝમાં રક્તસ્રાવ કંટ્રોલ કરે, blood pressure one nine one forty by ninety, દુખાવા સાથે માસિક સ્રાવ, સગર્ભાવસ્થા તથા પિગમેન્ટેશન, હેડની ડિલિવરી પહેલાં કોર્ડ બહાર આવે. તો પ્રી એક્લેમ્સિયામાં તમને ખબર છે કે બ્લડ પ્રેશર છે વન ફોર્ટી બાય નાઇન્ટી હોય. કોર્ડ પ્રોલેપ્સમાં હેડની ડિલિવરી પહેલાં કોર્ડ આવી જાય બહાર. લિવિંગ લાઇગેચર હોય તો રક્તસ્રાવને કંટ્રોલ કરે. ડિસ્મેનોરિયા તો દુખાવા સાથે માસિક સ્રાવ. મોટાભાગના જોડકામાં ડિસ્મેનોરિયા રિપીટ થયું છે. ક્લોઝમાં તો પિગમેન્ટેશન, આ પણ મોટા ભાગે રિપીટ થાય છે. ત્યાર પછીનું એવું જ જોડકું છે ડિસ્મેનોરિયા, ફરી પાછું ડિસ્મેનોરિયા, ઓક્સિટોસિન, ડાયાબિટીસ. ડાયાબિટીસ છે એવું જ છે કે દર વખતે પૂછાય. ફેસ પ્રેઝન્ટેશન, વેક્યુમ ડિલિવરી, તો વેક્યુમ ડિલિવરી પણ દર વખતે પૂછાતું હોય. તો જે આપણને ખ્યાલ જ છે કે દર વખતે પૂછાય છે, તો આપણે એને બરાબર વાંચી લેવાનું. તો નેક્સ્ટ જોડકા આપણે જોડીએ. ડિસ્મેનોરિયા તો દુખાવા સાથે માસિક સ્ત્રાવ, ઓક્સિટોસિન તો રક્ત સ્ત્રાવને કંટ્રોલ કરે, ડાયાબિટીસ તો લાર્જ ફિટસ, ફેસ પ્રેઝન્ટેશન તો હેડ એક્સટેન્ડ રહે, વેક્યુમ ડિલિવરી તો પ્રોલેપ્સ યુટ્રસ. ત્યાર પછીનું નેક્સ્ટ જોડકું છે high blood pressure, face presentation, low birth weight, prenatal vaccine અને ટ્વિન્સ, બરાબર. તો એને આપણે જોડીએ તો કેવી રીતે જોડીએ? તો હાઈ બ્લડ પ્રેશર તો toxemia in pregnancy, face presentation તો head extend, low birth weight તો kangaroo mother care, prenatal vaccine તો ટિટેનસ અને ટ્વિન્સ તો ફંડલ હાઇટ. ફંડલ હાઇટ કેટલી હોય? નોર્મલ કરતાં વધુ હોય તો આને કહેવાય ટ્વિન્સ. એવા જ જોડકા છે ovary, umbilical cord, placenta, placenta previa, living ligature, misoprostol સામે છે પેઇનલેસ બ્લીડિંગ, રક્તસ્રાવ અટકાવે, ઇસ્ટ્રોજન, પ્રોજેસ્ટ્રોન ગર્ભાશયનું સંકોચન વધારવા, વોટસન જેલી અને પેઇનફુલ બ્લીડિંગ. તો એકદમ ઇઝી છે, જે તમને આવડતા હોય પહેલાં જોડી દો, બાકી હોય એ પછી ઓટોમેટિક તમને ખ્યાલ આવી જાય. પછી અમે શું હોય? તો ફિફ્ટી ફિફ્ટી હોય, બરાબર? તો પછી આપણને ઓપ્શન મળી જાય. ઓવરી તો ઇસ્ટ્રોજન, પ્રોજેસ્ટ્રોન, અમ્બિલિકલ કોર્ડ તો Wharton jelly, placenta previa painless bleeding, હંમેશા દુખાવા સાથે બ્લીડિંગ હોય તો પ્લેસન્ટા પ્લાસન્ટા પ્રિવિયા હોય. લિવિંગ લાઇગેચર રક્તસ્રાવ કંટ્રોલ કરે, મિસોપ્રોસ્ટોલ ગર્ભાશયનું સંકોચન કરે. એવા જ જોડકા છે. ત્યાર પછીના twins, ectopic pregnancy, diabetic pregnancy, placenta અને ફોર્સેપ ડિલિવરી. તો ડાયાબિટીક પ્રેગ્નન્સી, ટ્વિન્સ આ બધા વારંવાર પૂછાતા શબ્દો છે. ટ્વિન્સ હોય તો પોસ્ટપાર્ટમ હેમરેજ થાય, એક્ટોપિક પ્રેગ્નન્સી હોય તો એક્યુટ એબડોમિનલ પેઇન થાય, ડાયાબિટીક પ્રેગ્નન્સી હોય તો લાર્જ ફિટસ હોય. પ્લાસન્ટામાંથી હંમેશા ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટ્રોન ઉત્પન્ન થાય. ફોર્સેપ ડિલિવરીમાં સર્વિક્સનું ફૂલ ડાયલેટેશન હોવું જોઈએ. વેક્યુમ ડિલિવરી હોય તો શું થાય? પ્રોલેપ્સ યુટ્રસ થાય. ત્યાર પછી છે vernix caseosa, living ligature, face presentation, cord compressor અને ડિસ્મેનોરિયા. તો અહીં લિવિંગ વર્નિક્સ કેસિયોઝા હોય તો શું કરે? તો વર્નિક્સ કેસિયોઝા એ આપણા ન્યૂબોર્ન બેબીના સ્કિન ઉપરનું બ્રાઉન ફેટ છે. બ્રાઉન ફેટ શું કરે? તો એ બ્લડને વોર્મ રાખે. બ્લડને વોર્મ રાખે તો શું થાય? તો હાઇપોથર્મિયાને પ્રિવેન્ટ કરે. હાઇપોથર્મિયા અટકે, બાળક ઠંડુ પડતું અટકે. તો vernix caseosa prevent hypothermia, living ligature prevent blood loss. Face પ્રેઝન્ટેશનમાં શું કરવાનું હોય? Caesarean section, cord compress, fetal distress અને ડિસ્મેનોરિયા પેઇનફુલ મેન્સ્ટ્રુએશન. ત્યાર પછી એકાદ બે પેપરમાં આવું પણ પૂછાણું હતું કે મને ઓળખો, ઇન્જેક્શન મેગ્નેશિયમ સલ્ફેટના એન્ટીડોટ તરીકે મારો ઉપયોગ થાય તો બહુ સહેલું છે, calcium gluconate. Calcium calcium gluconate કેના એન્ટીડોટ તરીકે ઉપયોગ થાય તો મેગ્નેશિયમ સલ્ફેટ. બંને યાદ રાખવાના છે, ખરા ખોટામાં પણ યાદ રાખવાના છે, ખાલી જગ્યામાં પણ યાદ રાખવાના. પીળો ઘટ ચીકણો પ્રવાહી જેવું નવજાત શિશુનું પ્રથમ ખોરાક છું તો કોલેસ્ટ્રોમ. શરીરમાંથી મારી કમીથી થાક લાગે, હાંફ ચડે તો આયર્ન. પેશાબમાં પ્રોટીનનું, લોહીનું દબાણ, ઊંચું લોહીનું દબાણ, એડીમા સોજા એ મારા મુખ્ય લક્ષણો છે તો પ્રી એક્લેમ્સિયા. લેબર દરમિયાન યુટેરાઇન કોન્ટ્રાક્શન વધારવા માટે મારો ઉપયોગ થાય તો ઓક્સિટોસિન. તો આ હતા મિત્રો કેટલાક મિડવાઇફરી સેકન્ડ યરના ઓબ્જેક્ટિવ અને ત્યાં તમામ ઓબ્જેક્ટિવ પૂરા થાય છે. જેમને પણ આગળના વિડીયો ન જોયા હોય તે પ્લીઝ વિડીયો, તમામ વિડીયો જુઓ અને ખૂબ સરસ મજાના સારી રીતે એક ચીતે વિડીયો જુઓ, તમને સો ટકા તમામ ઓબ્જેક્ટિવ આવડી જશે. પરીક્ષા માટે પણ ખૂબ અગત્યના છે અને ગૌણ સેવા પસંદગીની પરીક્ષા માટે પણ ખૂબ અગત્યના છે. નવા જે સેકન્ડ યરમાં મિત્રો, જે વિદ્યાર્થી મિત્રો પ્રવેશેલ છે તેમને પણ વિનંતી છે કે વિડીયો જોતા રહો. જેમ જેમ તમારો સિલેબસ પૂરો થાય તેમ વિડીયો જોતા રહો, જેથી કરી અને તમને પણ ખ્યાલ આવે.
તો આવા ગુજરાત નર્સિંગ કાઉન્સિલના પૂરા પેપરના સોલ્યુશન માટે આપ પ્લે સ્ટોરમાં જઈ માસ્ટરમાઇન્ડ એજ્યુ એપને ડાઉનલોડ કરો અને તમામ જે સબ્જેક્ટ છે એના પેપર સોલ્યુશનના પૂરેપૂરા આખે આખા, એટલે કે પછી એમાં શોર્ટ નોટ હોય, લોંગ ક્વેશ્ચન, તમામ પ્રકારના વિડીયો જોવા માટે કોન્ટેક કરો nine six zero one four zero nine seven six four અને આપ મેસેજ પણ કરી શકો છો અને કોન્ટેક્ટ પણ કરી શકો છો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.